રાજકોટમાં સામાજિક કાર્યકરોનો ઉગ્ર વિરોધ.
હમણે જે કાલે દુઃખનો બનાવ બન્યો, જે અકસ્માત થયો, જે ખાડાની હિસાબે, જે રાજકોટમાં એક જગ્યાએ નહીં પણ હરેક જગ્યાએ તમે ક્યાંય ને અવારનવાર તમે ક્યાંય ખાડા જોવો છો, તો આવી રીતે રાજકોટમાં ખાડાની હિસાબે કોઈ ન બનાવ બને એ હેતુથી હું મારા લોહીથી રજૂઆત મેં લખી છે કે આજ રોજ રાજકોટના બધા સાથે મળીને કે મેં મારા લોહીથી લખ્યું છે કે ખાડામાં કોઈનું લોહી હવે નીકળવું ન જોઈએ. બીજું કે કોઈ પણ રોડ રસ્તાનું કામ ચાલુ હોય તો એનું ચાલુ તમે કરી દ્યો. અને જે કાલે બનાવ બન્યો એ બહુ દુઃખનો બનાવ હતો, તો એના પરિવારને પણ સરકાર મદદરૂપ થાય, સહાયરૂપ કરે અને એને અથવા તો નોકરીને એ બધું મળે એવી અમે માંગ કરી રહ્યા છીએ. જે પદાધિકારીઓ, જે અમુક અધિકારીઓ છે જે એ ધ્યાન નથી દેતા, તો એની ઉપર કાયદેસર કાર્યવાહી થાય એવી અમે માંગ કરી રહ્યા છીએ. પછી આનાથી ડબલ અમે પબ્લિક ભેગી કરશી, પછી અમારા અલગ આંદોલન હશે, પછી ભગતસિંહને જે હતું એ પ્રમાણે અમે કરશું. અત્યારે તો અમારું હજી આ સેમ્પલ છે. જય સિયારામ, જય.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.